વાયરલ શરદી,કફ, ખાંસી કે પછી જૂની ખાંસી બાળકો તથા મોટાને બધાને જ અસરકારક તેવો ઘરગથ્થુ ઉપાય બતાવીશ. તેના માટે 5થી 6 નંગ તમાલપત્રના પાન સારા પાણીએ ધોઈને તેના નાના નાના ટુકડા કરી લઈશું. 2 ઇંચ જેટલા આદુના ટુકડાને છાલ ઉતારીને તેને ખમણીથી ખમણી લઈશું. ગેસ પેનમાં 2 ગ્લાસ જેટલું ગરમ પાણી મૂકીશું. તેમાં તમાલપત્ર અને આદુના ખમણીને તેમાં એડ કરીશું. એક ઉભરો આવી જાય પછી તેમાં થોડા કાળા મરી, લવિંગ અને એક મોટો તજનો ટુકડો નાખીને પાણી 3 ગણું એટલે કે અડધા ગ્લાસ જેટલું પાણી વધે ત્યાં સુધી બળવા દઈશું. પછી થોડું ઠંડુ પડે પછી ગળણીથી ગળી લઈશું. બાળકો માટે 3 ચમચી જેટલો ઉકાળો અને તેમાં સેજ પાણી, ચપટી મીઠું, લીંબુના ટીપા અને મધ નાખીને આપીશું. અને મોટા માટે 4થી 5 ચમચી લઈ તેમાં થોડું પાણી એડ કરી ચપટી મીઠું, 2થી 3 લીંબુના ટીપા અને 2થી 3 ટીપા મધના નાખીને આપીશું.